મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે બસો પચાસ રૂપિયામાં હેવી હેવી સાડીઓ આપવાના છે. સાંધા સાડી અને સેકન્ડ સાડી અને ફ્રેશ સાડી, બસો પચાસ રૂપિયામાં ફ્રેશ સાડી. તો પહેલાં આપણે કુર્તી બતાવી દઈએ છીએ, ટોપ બતાવી દઈએ છીએ. ફક્ત બસો રૂપિયામાં ફૂલ સ્લીવવાળું ટોપ છે, સ્મોલ સાઇઝ છે, બ્લેક કલર બ્લેક કલર છે. આ કુર્તો છે, આ જોઈ લ્યો, બસો પચાસ બસો રૂપિયામાં પોમ પોમ વાળો. આ કુર્તો બસો રૂપિયામાં. આ જો મટીરિયલ એકદમ હેવી છે, પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. એમઆરપી જોઈ લ્યો, સોળસો ને નવ્વાણું રૂપિયા. ઓનલાઈન ને જે એમેઝોન ને એ બધાની પ્રાઇસ છે, આપણી પ્રાઇસ બસો રૂપિયા છે. આ જોઈ લ્યો, આ સરસ છે, પ્યોર કોટન અને એની અંદર લખનવી વર્ક આવશે બસો રૂપિયામાં. સ્લીવલેસ છે, એકદમ મખન મલાઈ જેવું હેવી કપડું છે, બસો રૂપિયામાં. લગાડવાની સ્લીવ આવશે અંદર. હવે આપણે મીડિયમ સાઇઝ બતાવીએ. આની અંદર સિક્વન્સનું વર્ક છે બસો રૂપિયામાં. આ જો, આ સરસ છે, એકદમ મસ્ત ક્રેપનું કપડું છે, નેવી બ્લુ કલર છે, બસો રૂપિયામાં. થ્રી કટની કુર્તી છે, પ્યોર જયપુરી કુર્તી, એકદમ મસ્ત પ્રીમિયમ ક્વોલિટીની કુર્તી છે બસો રૂપિયામાં. સ્ટેન્ડ પટ્ટી કોલર વાળી છે, પ્યોર એટલે પ્યોર હેવી કોટનનું કપડું છે બસો રૂપિયામાં. વર્ક વાળી કુર્તી છે, ગળામાં વર્ક છે, કોલર આવશે. આ બધી મીડિયમ સાઇઝ આપણે બતાવીએ છીએ, ખાસ કરીને નોટ કરી લેજો. એકદમ હેવી વર્ક છે, નેવી બ્લુ કલર બસો રૂપિયામાં. હવે આપણે એલ સાઇઝ બતાવીએ છીએ, જયપુરી હેન્ડવર્ક છે બસો રૂપિયામાં. કોટન છે બસો રૂપિયાની અંદર. એમાં એલ સાઇઝમાં આપણી પાસે બે જ કુર્તી છે બસો રૂપિયામાં. હવે આપણે એક્સેલ સાઇઝ બતાવીએ છીએ, એકદમ હેવી કપડું છે, ફોર્મલ કપડું છે, એક્સેલ બસો રૂપિયામાં. પેરોટ કલર છે, કુર્તા સ્ટાઇલ, લેરિયા પ્રિન્ટ બસો રૂપિયામાં. બ્લેક કલરનું ટોપ છે, બહુ મસ્ત છે, લખનવી હેન્ડવર્ક છે અને રિયોનનું જે મલકોટન આવે, મલકોટનનું હેવી કપડું છે. જે જોશે એ બસો રૂપિયામાં ઝડપથી લઈ જ લેવાનું છે, એવું સરસ આઈટમ છે. આ જો બસો રૂપિયામાં એકદમ મસ્ત આઈટમ છે, એક્સેલની સાઇઝ છે. આ જોઈ લ્યો તમે.
આ જો મહેંદી કલરનું ટોપ છે બસો રૂપિયામાં, એકદમ મસ્ત છે. એક્સેલની સાઈઝ છે. રાણી ગુલાબી કલર છે. આ જો રાણી ગુલાબી કલર ડબલ એક્સેલ, બહુ મસ્ત છે બસો રૂપિયામાં. રેડ કલર છે ડબલ એક્સેલ બસો રૂપિયામાં. બસો ને પચાસ રૂપિયામાં ફ્રેશ પટોળા. થોડા અમથા રહ્યા તો આપણે બતાવી દઈએ. આ પટોળા પૂરા એટલે સ્ટોક પૂરો, જેને જે જોતા એ ઝડપથી લઈ લેજો. બસો ને પચાસ રૂપિયામાં ફ્રેશ પટોળા. લાઇટ કલર છે એની અંદર પટોળામાં આપણી પાસે બસો ને પચાસ રૂપિયામાં ફ્રેશ પટોળું છે. એક આ કોફી કલર છે. આ જો કોફી કલરનું પટોળું છે જે ચોકલેટી, બહુ બધા બહેનોને અત્યારે ચોકલેટી કલર ગમતો હોય છે. બસો ને પચાસ રૂપિયામાં ચોકલેટી બીટ કલર છે અને એમાં પેરોટનું કોમ્બિનેશન છે બસો ને પચાસ રૂપિયામાં. કોફી કલર છે એકદમ એટલે એકદમ ડાર્ક કોફી કલર છે બસો પચાસ રૂપિયામાં. એમાં રામા કલરનું કોમ્બિનેશન છે, બધું કોન્ટ્રાસ્ટ બેઝ ઉપર છે. હજી ઘણી બધી આઈટમ નીચે બતાવશું એટલે વિડીયો જોતા રહેજો. ઓરેન્જ કલરનું લેરિયું છે બસો પચાસ રૂપિયામાં. પટોળાનું બ્લાઉઝ છે. આ તમારે કોટનની ચોલી બનાવવી હોય તોય મસ્ત થઈ જાય એવી સરસ આઈટમ છે. આ લેરિયું છે બસો પચાસ રૂપિયામાં લેરિયું. સાંધા સાડી આપણે બતાવીએ છીએ ત્રણસો રૂપિયામાં. આને કહેવાય ફ્રેશ સાંધો, પાલવ કમ્પ્લીટ, બ્લાઉઝ કમ્પ્લીટ. સાંધો પાટલીમાં મારી જવાબદારીથી બધી આપણે ચેક કરીને રાખેલી છે. કંપની મેચિંગનું બ્લાઉઝ આવશે દરેકે દરેક સાડીમાં. સ્કાય કલરનું પટોળું ત્રણસો રૂપિયામાં. લગડી પટ્ટાનો પાલવ છે, પટોળાનું બ્લાઉઝ કંપની મેચિંગનું છે. એની અંદર પટોળામાં આપણી પાસે છે ટમેટો કલર ત્રણસો રૂપિયાની અંદર. એકદમ હેવી અને રીચ પીસ છે, એકદમ લાઇટ વાળી આઈટમ છે. બધા નવા અને સરસ પીસ છે, કઈ ડલ પડી ગયેલા કે ચાખા પડી ગયેલા નથી. આ જો ત્રણસો રૂપિયામાં.
મહેંદી કલર છે, ત્રણસો રૂપિયાની અંદર મહેંદી કલર. લેરિયું છે, ટમેટી કલરનું લેરિયું ત્રણસો રૂપિયામાં. આ પણ એકદમ એટલે એકદમ મસ્ત મહેંદી કલર છે, બહેનોને ગમે એવું. આ બધા પ્રસંગમાં પહેરવો તો કોઈને ખબર ન પડે કે સાંધા સાડી છે, કારણ કે પાલવ કમ્પ્લીટ, બ્લાઉઝ કમ્પ્લીટ અને સાંધો પાટલીમાં. ઝેરી લીલો કલર છે. આની અંદર બહુ એટલે બહુ મસ્ત પેટર્ન હતી તો આપણે મૂકી દીધી છે. ખાસ કરીને કહી દઉં છું કે પાલવ નથી. ત્રણસો રૂપિયામાં. ટમેટી કલર છે, એક ઝેરી લીલો, આ પણ બહુ મસ્ત છે. આની અંદર પાલવ કમ્પ્લીટ છે ત્રણસો રૂપિયાની અંદર. બ્લાઉઝ તો બધામાં કંપની મેચિંગના જ છે. આ જો ત્રણસો રૂપિયામાં લગડી પટ્ટાનો પાલવ છે, જો નકશી પાલવ છે એવો ત્રણસો રૂપિયામાં કંપની મેચિંગનું બ્લાઉઝ. બહુ એટલે બહુ મસ્ત મસ્ત સાંધા સાડીઓ આપી દીધી, કુર્તી આપી દીધી અને પ્રેસ સાડીઓ ત્રણસો રૂપિયાની અંદર. હવે આપણે બ્લાઉઝ બતાવીએ છીએ. પેલા વિડીયોમાં બતાવવાના રહી ગયા, હવે આમાં બતાવ. સેલ એટલે બધી વેરાયટીની અંદર આપણે સેલ જ કરવાના છે. દુપટ્ટા બતાવીએ છીએ, એકદમ મસ્ત. નવરાત્રી આવે છે તો આવા દુપટ્ટા ગમશે. નવરાત્રીમાં આપણે ટ્રેડિશનલ કપડાં પહેરતા હોય તો એની ઉપર એ દુપટ્ટો સરસ ચાલે. પૈણા કાપડ આપણા જે પરંપરાગત બધા વડીલો પહેરતા આવે છે તો એને આ ઘાટ કહે એ લોકો, ઘાટ છે એમાંય સરસ ચાલે એવા છે, કારણ કે આ જે લોન કોટન આવે હેવી એ પ્યોરમાં છે. તો આ દુપટ્ટા આપણે આપવાના છે તમને અઢી મીટરના દુપટ્ટા છે બસો ને પચાસ રૂપિયામાં. માતાજીને ચડાવવામાં, ચુંદડીઓમાં બધામાં સરસ ચાલે છે. આ જુઓ તમે, લાલ કલર છે, એમાં એક મરૂન કલર છે, એમાં એક આ ઝેરી લીલો કલર છે, બહુ મસ્ત છે ઝેરી લીલો, આ મરૂન કલર. આ પેટર્ન એ બહુ સરસ ચાલે છે બસો ને પચાસ રૂપિયામાં. ખાસ કરીને નવરાત્રીની અંદર આ વખતે આ કલેક્શન બહુ ચાલવાનું છે. આ જુઓ ઝેરી લીલો કલર, આ જુઓ, ને એક આ મરૂન કલર આ છે. મરૂન કલરની અંદર બીજી પેટર્ન છે.
ઝેરી લીલો. આની અંદર ત્રણ પેટર્ન કલર વધારે ચાલે, મરૂન, ઝેરી લીલો અને લાલ. તો આપણે મોસ્ટ ઓફ એ ત્રણ પેટર્ન બતાવી છે. હવે આપણે દુપટ્ટાની અંદર બે પીસ પડ્યા છે, તો આને આપણે ત્રણસો રૂપિયાના સેલમાં આપી દેવાના છે. આ જોઈ લ્યો, મલ્ટી કલરના દુપટ્ટા અને રિયલ મિરર વર્ક છે આની અંદર, અને સાથે ટીકી વર્ક એ છે. નવરાત્રિની સ્પેશિયલ વેરાયટી. અને આ વખતે બહેનોએ બહુ અગાઉથી વહેલી વહેલી તૈયારી કરવા માંડી, કારણ કે તાત્કાલિક જોઈએ ત્યારે તમને મનમાનતી વસ્તુ ન મળે. ત્રણસો રૂપિયામાં આ જોઈ લો, આ બધા અઢી મીટર કટના ફૂલ સાઇઝવાળા આવશે. આ રિયોનના દુપટ્ટા છે. રિયોનની અંદર પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ ત્રણસો રૂપિયામાં. ઊંચામાં ઊંચું કપડું છે, ચોલીના સ્પેશિયલ. એની અંદર એક આપણી પાસે બ્લુ કલર છે. પછી ખાસ કરીને બહેનોને ચોલીની અંદર વ્હાઈટ કલર વધારે ચાલે છે. પંદરમી ઓગસ્ટ આવે તો બહેનોને વ્હાઈટ કલરની સાડી જોઈએ, તો એમાં સાંધા સાડી છે. આ રીતના અલગ બોર્ડર પટ્ટાવાળી મસ્ત મજાની હેવી કલેક્શનની સાંધા સાડીઓ. એની અંદર ઘણા બધી પેટર્નો છે બોર્ડર પટ્ટાની અંદર. તો આને આપણે સેલના ભાવમાં આપશું બસો ને પચાસ રૂપિયામાં સાંધા સાડી. આ જુઓ, મસ્ત છે. ચણિયા ચોલીના ચણિયા બનાવવા હોય તો એમાંય બહુ એટલે બહુ મસ્ત લાગવાની છે. અને કટ તો તમારે સાત સાત આઠ આઠ મીટર સુધીની કટ છે, બધા ફૂલ જ છે. છ મીટરની ગેરંટી આવશે આની અંદર. હજી આપણે સેલ એટલે સેલ, બધું સેલની અંદર રોજ નવું નવું આપતા રહેવાના છે. તો ખાસ કરીને આપણા વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, કારણ કે આપણે જે ત્રણ દિવસનો બમ્પર સેલ રાખેલો છે એનો લાભ બધા ગ્રાહક મિત્રોને મળે. જય માતાજી.